અંબાજી બનાસકાંઠા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા અંબાજી મેળા ખાતે પોલીસ કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે કંટ્રોલ રૂમના માધ્યમથી ત્રણસો પચાસ સીસીટીવી કેમેરા દ્વારા મેળામાં પોલીસ વિભાગ દ્વારા સતત વોચ રાખવામાં આવી રહી છે યાત્રાધામ અંબાજી ખાતે બારમી સપ્ટેમ્બરથી આસ્થાના મહાકુંભ ભાદરવી પૂનમના મેળાનો શુભારંભ થયો છે મેળામાં સુરક્ષા અને સલામતી માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે બનાસકાંઠા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા અંબાજી મેળા ખાતે પોલીસ કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે આ કંટ્રોલ રૂમના માધ્યમથી ત્રણસો પચાસ સીસીટીવી કેમેરા દ્વારા મેળામાં સુરક્ષા અને સલામતી માટે પોલીસ વિભાગ દ્વારા સતત વોચ રાખવામાં આવી રહી છે આ અંગે વાત કરતા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજ મકવાણા જણાવે છે કે બનાસકાંઠા પોલીસ વિભાગ દ્વારા એકાવન શક્તિપીઠ અંબાજી ખાતે પોલીસ કંટ્રોલ રૂમ ઉભો કરવામાં આવ્યો છે આ પોલીસ કંટ્રોલ રૂમમાં ત્રણસો પચાસથી વધારે સીસીટીવી કેમેરાનું ફીડિંગ કરવામાં આવેલ છે આ તમામ કેમેરાઓ પર રાઉન્ડ ધ ક્લોક સતત નજર રાખવામાં આવી રહી છે જેના માટે જિલ્લા પોલીસ ટીમ કંટ્રોલ રૂમ પર સતત ફરજ બજાવે છે હું આપ લોકોને જણાવવા માંગીશ કે અમારે બનાસકાંઠા પોલીસે અહીંયા એકાવન શક્તિપીઠ સર્કલ ખાતે જે પોલીસ કંટ્રોલ રૂમ બનાવેલો છે ત્યાં અમે લોકો સાડી ત્રણસોથી વધારે સીસીટીવી કેમેરાનું ફીડિંગ અહીંયા આવે છે અને અમે એ તમામ કેમેરાઓ ઉપર અહીંયા ટ્વેન્ટી ફોર બાય સેવન અમે લોકો જે છે એ નજર રાખી રહ્યા છીએ મારી સંપૂર્ણ ટીમ જે છે એ કંટ્રોલ રૂમ ખાતે બેઠેલી હોય છે ખાસ કરીને એવો સમય કે જ્યારે મંદિર શરૂ થવાનું હોય આરતી સ્ટાર્ટ થવાની હોય એટલે કે સવારે પાંચથી સાતનો પીરિયડ અને સાંજે જે છે એ સાંજે પણ સાડા પાંચથી લઈ અને સાડા છ સુધીનો પીરિયડ જે હોય છે કે જ્યારે ઘણા બધા લોકો એક જગ્યાએ ભેગા થઈ જતા હોય ત્યાં પિક પોકેટિંગને બનાવો બીજા કોઈ બનાવો અને લો એન્ડ ઓર્ડરના બીજા કોઈ પણ બનાવો ના બને એના માટે થઈને પોલીસ પ્રિકોશનરી એક્શન લઈ એના માટે થઈને પોલીસ બેઠી હોય છે સાથે સાથે એની બાજુમાં જ વીએચએફ ચેનલ હોય છે જેના મારફતે અમે ત્યાં હાજર રહેલી પોલીસને અમે જાણકારી આપી શકીએ છીએ જેથી કરી અને એ લોકો સારીમાં સારી એક્શન લઈ શકે આ પ્રકારની કાર્યવાહી જે છે એ કંટ્રોલ રૂમ ખાતેથી થાય છે જય હિન્દ